નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. કેન્દ્ર સરકાર બીજા વર્ષમાં વૃદ્ધોને પેન્શન સહિત સામાજિક સુરક્ષા માટે કામ કરશે, કહ્યું અરુણ જેટલીએ. અમિત શાહના આવાસ ઉપરાંત ભાજપ ખાનપુર કાર્યાલય ખાતે કોંગ્રેસના દેખાવો. ઈસનપુરમાંથી એટીએમ ચોરીનો ભેદ ઉકેલતી ક્રાઈમબ્રાંચ બેની ધરપકડ. બહેરામપુરામાં કેમિકલ ફેક્ટરીમાં ભીષણ આગ, લાખોનું નુકસાન. પ્રમાણિક અને પારદર્શક વહીવટ એનડીએ સરકારનું મોડલ છે. એટલું જ નહીં, ફુગાવાના દરને 11%થી 5% સુધી લાવવામાં એનડીએ સરકાર સફળ રહી છે, તેવો દાવો કેન્દ્રીય નાણામંત્રી અરુણ જેટલીએ અમદાવાદમાં કર્યો હતો. કેન્દ્રની ભાજપ નેતૃત્વવાળી એનડીએ સરકાર એક વર્ષના સફળ શાસનની યશગાથા વર્ણવવા કેન્દ્રના નાણામંત્રી અરુણ જેટલી અમદાવાદ ખાતે એક પત્રકાર પરિષદને સંબોધી હતી, જેમાં તેમણે જણાવ્યું કે એનડીએની મોદી સરકારે દેશને પ્રમાણિક અને પારદર્શક વહીવટનું એક મોડલ પૂરું પાડ્યું છે. અગાઉની કોંગ્રેસના નેતૃત્વવાળી યુપીએ સરકારના સમયમાં પોલિસી પેરાલિસિસ થઈ ગયો હતો.
देश की टैक्सेशन प्रणाली असेसी फ्रेंडली बने, कहीं का भी सामान बना हुआ कहीं जा सकता है, सामान्य टैक्सेस होंगे, यूनिफॉर्म रेट ऑफ टैक्सेशन होगा। कई बार कई पॉइंट्स पे टैक्स लगता है तो टैक्स ऑन टैक्स, जितना टैक्स दिया है उसके ऊपर भी टैक्स लगे वो नहीं होगा। मुद्रा बैंक की 5 करोड़ 77 लाख छोटे उद्यमी जिनको कोई साधन नहीं था उनकी फंडिंग हो, स्मॉल एंड पेटी ट्रेडर्स। हम लोग जो ब्लैक मनी बिल पास हुआ है उसमें कंप्लायंस विंडो खोलेंगे, उस कंप्लायंस पीरियड में उसको डिक्लेयर कीजिए, टैक्स दीजिए, पेनल्टी दीजिए।
और अगर वो भी अवसर नहीं प्रयोग करेंगे तो जिस दिन कंप्लायंस विंडो बंद हो जाएगी तो फिर और सख्त कार्रवाई उस पर होगी।
લોકોને સરકારની યોજનાઓનો પૂરો લાભ પણ મળતો ન હતો. છેલ્લા 7-8 વર્ષના શાસનમાં યુપીએ સરકાર સામે સ્પેક્ટ્રમ, કોલ, કોમનવેલ્થ જેવા મોટા મસ્ત કૌભાંડો નો આરોપ પણ મુકાયો હતો. યુપીએ સરકારમાં ઈમાનદારી, પારદર્શકતા જેવી કોઈ વસ્તુ જ રહી ન હતી. એક વર્ષની વહીવટમાં સરકારના નિર્ણય શક્તિમાં વધારો થયો છે. જેટલીએ વધુમાં જણાવ્યું કે આગામી દિવસોમાં વૃદ્ધો માટેની નેશનલ પેન્શન યોજના પણ અમલી બનશે. હાલમાં દેશની 20% વસ્તી વીમાથી સુરક્ષિત છે. આ સંખ્યામાં વધારો પણ થશે. તેના માટે સરકાર પ્રયત્નશીલ બની છે. પેટ્રોલ ડીઝલના વધારાના મુદ્દે તેમણે જણાવ્યું કે સરકારે શરૂઆતમાં પ્રજાને ભાવ ઘટાડો આપ્યો, ત્યારે બાદ સરકારે સેસ નાખીને તે સેસની આવક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને રૂરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવી સુવિધાઓ માટે ફાળવ્યા છે. અમદાવાદ શહેરના નારણપુરા વિસ્તારમાં આવેલા ભાજપ અધ્યક્ષ અમિત શાહના આવાસની બહાર ઉગ્ર વિરોધ પ્રદર્શનને કારણે સ્થિતિ તંગ બની હતી. કોંગ્રેસના મહિલા કાર્યકરની સાથે પોલીસે ઝપાઝપી પણ થઈ હતી. કેટલાક લોકોની અટકાયત પણ કરવામાં આવી હતી. આ ઘટના બાદ પોલીસે કોંગ્રેસી મહિલા કાર્યકરોની અટકાયત પણ કરી હતી. બીજી બાજુ ભાજપના ખાનપુર કાર્યાલય ખાતે સ્થાનિક કોંગ્રેસી નેતાઓ અને કાર્યકરોએ વિરોધ પ્રદર્શન કર્યું. મોદી સરકારને સત્તામાં એક વર્ષ પૂર્ણ થઈ ચૂકી છે ત્યારે રંગમાં ભંગ પાડવા હેતુસર કોંગ્રેસના કાર્યકરોએ આ આક્રમક દેખાવો કર્યા હોય તેવું લાગતું હતું. કોંગ્રેસ દ્વારા ભાજપના તમામ સાંસદોની ઘરની બહાર વિરોધ પ્રદર્શનનું આયોજન પણ કરાયું હતું, જેના ભાગરૂપે ભાજપના અધ્યક્ષ અમિત શાહના આવાસની બહાર પણ દેખાવો કરાયા હતા. કોંગ્રેસી મહિલા કાર્યકરોએ હલ્લાબોલ કાર્યક્રમ યોજ્યો હતો. પોલીસે તેમને રોકવા પ્રયાસો કર્યા હોવા છતાં પણ અફડાતફડીનો માહોલ સર્જાતા આખરે તેમની અટકાયત પણ કરવામાં આવી હતી. આ જ રીતે ખાનપુર કાર્યાલય ખાતે પણ કોંગ્રેસી કાર્યકરો દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા અને મોદી સરકાર વિરુદ્ધ નારા પણ લગાવ્યા હતા.
કોંગ્રેસ દ્વારા ધરણા અને સૂત્રોચ્ચાર માટે પરવાનગી માંગવામાં આવેલી, જે કાયદો અને વ્યવસ્થાને ધ્યાનમાં રાખી અને પરમિશન આપવામાં નહોતી આવી. તેમ છતાં પણ માહિતી મળેલી કે કોંગ્રેસના કાર્યકરો અને ખાસ કરીને મહિલાઓ દ્વારા નિશ્ચિત સમય મુજબ આ કાર્યક્રમ યોજાવાનો હોય, પૂરતો પોલીસ બંદોબસ્ત સવારથી જ અત્રે તૈનાત કરવામાં આવેલો. અને આજ સવારે જ્યારે કોંગ્રેસના કાર્યકરો અને ખાસ કરીને મહિલાઓ મોટી સંખ્યામાં અહીંયા હાજર થઈ અને સૂત્રોચ્ચાર અને રેલીના સ્વરૂપે કાર્યક્રમ કરવાનો પ્રયત્ન કરેલો અને તેઓને સમજાવવામાં આવેલા કે તમને આ કાર્યક્રમ કરવાની કોઈ પરવાનગી આપવામાં નથી આવેલી. એમ છતાં વગર પરવાનગીએ આ રેલી કાઢવાનો પ્રયાસ કરતા પોલીસે કોંગ્રેસના મહિલા કાર્યકરો અને પુરુષ કાર્યકરોને અત્રેથી ડિટેઇન કરેલા છે.
એટીએમ મશીનમાંથી રૂપિયા 15 લાખથી વધુની ચોરી કરી બે આરોપીઓને ઝડપી પાડવામાં અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને સફળતા પ્રાપ્ત થઈ છે. ચોરીના એક બાઇક સાથે તેમની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદ શહેર ઈસનપુર ગોવિંદવાડી લેકવ્યુ સોસાયટી પાસે આવેલી પંજાબ નેશનલ બેંકના એટીએમમાંથી 15 લાખ ઉપરાંતની ચોરી કરવામાં આવી હતી. આ સંદર્ભમાં શહેર ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા પ્રાપ્ત થઈ. ઝડપાયેલા શખ્સ પાસેથી ચોરી કરેલું બાઇક કબજે કરવામાં આવ્યું, તેમજ તેમની તપાસ કરતા કુલ 16 લાખ ઉપરાંતનો મુદ્દામાલ પણ કબજે કરાયો હતો. ઝડપાયેલા બંને આરોપીઓની પૂછપરછ કરવામાં આવતા નક્કર વિગતો બહાર આવી હતી. આ રોકડ રકમ 15મી મેના દિવસે સવારે 6:30 વાગ્યાના સુમારે ઈસનપુર ગોવિંદવાડી લેકવ્યુ સોસાયટી પાસે આવેલા પંજાબ નેશનલ બેંકના એટીએમમાંથી ચોરી કર્યાની કબૂલાત પણ તેમણે કરી હતી. આ રોકડ રકમની ચોરી અંગે RCI cash management private limited કંપનીના મેનેજર દ્વારા ઈસનપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ હતી, જેથી મુદ્દામાલ ઈસનપુર પોલીસ સ્ટેશનની હદમાં હોવાનું પણ ખુલ્યું હતું. શહેરના બહેરામપુરા ટેકરા નજીક આવેલી એક કેમિકલ ફેક્ટરીમાં કોઈ કારણોસર ભીષણ આગ ફાટી નીકળતા 10થી વધુ ફાયર ફાઇટર, પોલીસ અને 108ની ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી. આ આગ ધીમે ધીમે વિકરાળ સ્વરૂપ પકડી રહી હોવાથી પરિસ્થિતિને ગંભીરતા સમજીને ફાયરના ઉચ્ચ અધિકારીઓનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સાવચેતીના પગલા રૂપે પોલીસ અને ફાયર બ્રિગેડ દ્વારા આસપાસમાં રહેલા વિસ્તારોને ખાલી પણ કરવામાં આવ્યા હતા. આ આગ લાગી ત્યારે ફેક્ટરીમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ અંદર હતા, પરંતુ સદનસીબે કોઈને પણ જાનહાનિ થઈ નથી. આગના સ્પોટ પર ઓઇલના બે બેરલ પણ ફાટ્યા હોવાથી વિગતો પણ પ્રાપ્ત થઈ છે. આ વિસ્તાર ગીચ ટ્રાફિક વાળો હોવાને કારણે ટ્રાફિક ફાયર બ્રિગેડની ગાડીઓને ઘટના સ્થળે પહોંચવામાં મુશ્કેલી નડી હતી, પરંતુ તેમ છતાં પણ આખરે આગને કાબૂમાં લેવામાં આવી હતી અને જેમાં કોઈ જાનહાનિનો બનાવ બન્યો ન હતો તેવા પણ સમાચારો પ્રાપ્ત થયા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.